નમસ્કાર હું આપનો રાજુ કરપડા હાલ જે ગુજરાતના આત્મહત્યાના આંકડાઓ જે વધી રહ્યા છે કાયદો વ્યવસ્થા ગુજરાતની કથળી રહી છે ખરેખર એક ચિંતાજનક બાબત છે સરદાર પટેલ અને મહાત્મા ગાંધીજીના ગુજરાતમાં ક્યારેય આ ઘટનાઓ સ્વીકાર્ય નથી ખરેખર સરદાર પટેલ અને મહાત્મા ગાંધીજીએ જે ગુજરાતનું સપનું જોયું હતું ખરેખર એ દિશામાં આપણે જઈએ છીએ કંઈક અલગ દિશામાં જઈએ છીએ આ ચિંતન કરવા જેવો વિષય છે જ્યારે આંકડાઓ તપાસવામાં આવ્યા તો ખબર પડી છેલ્લા ત્રણ વર્ષમાં પચીસ હજાર કરતાં વધારે લોકોએ ગુજરાતીઓએ આત્મહત્યા કરી છે ક્યાંક ને ક્યાંક બે વર્ષની અંદર બેતાલીસ પરિવારોએ સામૂહિક આત્મહત્યા કરી છે એટલે કે ગુજરાતની અંદર આત્મહત્યાનો આંકડો જે વધતો જાય છે એ જ પ્રમાણે કાયદો વ્યવસ્થા કથળી ગઈ છે હત્યાઓનો આંકડો પણ વધતો જાય છે તો જવાબદાર કોણ જે લોકો ચેલેન્જની રાજનીતિઓ કરવા આવ્યા છે જે લોકો મીડિયા સામે આવીને સરકારની જવાબદારીઓ જે હતી એમાંથી છટકી અને ક્યાંક ને ક્યાંક ગુજરાતને દેશને વિશ્વગુરુ બનાવવાના જે લોકો સપનાઓ બતાવી રહ્યા છે એને ટકોર કરીએ છીએ કે આજે ગુજરાત કઈ દિશામાં જાય છે ખરેખર ચિંતન કરવાનો વિષય છે તમામ પાર્ટીઓએ સાથે મળીને ચિંતન કરવું જોઈએ અને આત્મહત્યાના આંકડા કેમ કરીને ઓછા કરી શકાય આ માટે વિચારવું જોઈએ